તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાની ઝડપ અને દિશા બદલાય છે. તો અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાની ઝડપ અને દિશા બદલાય તો બે નવેમ્બર પોરબંદર માંગરોળના દરિયાકાંઠે ટકરાય તેવી શક્યતા. તો અગાઉ વાવાઝોડું ત્રણ નવેમ્બરે દ્વારકાના નલિયા વચ્ચે દસ્તક આપવાનું હતું. તો વાવાઝોડાના કારણે બે નવેમ્બરે વરસાદ ત્રાટકે તેવી શક્યતા.
તો આટલા વિસ્તાર.
વિસ્તારમાં વરસાદ આવવાની શક્યતા રહેલી છે. જુનાગઢ, ભાણવડ, જામનગર, રાજકોટ સહિતના અનેક વિસ્તારમાં વરસાદની આગાહી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ત્રણ દિવસ માવઠાનો માર રહેશે. તો ચોવીસ કલાકમાં અમદાવાદ સહિત નવ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદનું યલો એલર્ટ જારી. તો અરબ સાગરમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે દિવાળી બાદ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. તો શિયાળાના આગમન સાથે અષાઢ શ્રાવણ પડે તેવો ધોધમાર વરસાદ પડ્યો, તો જેના કારણે ખેડૂતોને ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકતાલીસ તાલુકામાં માવઠા થયા, જેમાં રાજુલામાં ત્રણ પોઈન્ટ છેતાલીસ ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે બાર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો. જ્યારે અમદાવાદ અને અમરેલી જિલ્લાના તાલુકાની વાત કરીએ તો ધંધુકામાં બે પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ જોવા મળ્યો, તો ઉમરાળામાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ જોવા મળ્યો, જંબુસરમાં એક પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે ગઢડામાં ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ જોવા મળ્યો. બે નવેમ્બર એટલે કે આજે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ ઉપરાંત મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા જિલ્લાના કેટલાક ભાગોમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ સિવાય ગુજરાતના અન્ય ભાગમાં સામાન્ય વરસાદી ઝાપટા નોંધાશે. જ્યારે આગામી ત્રણ નવેમ્બરથી વાતાવરણ ખુલ્લું થઈ જવાથી કમોસમી વરસાદની સિસ્ટમમાંથી મુક્ત થઈશું. આમ છતાં આ સિસ્ટમ ખૂબ મોટી હોવાથી તેનો અમુક ભાગ ભેજ રહી ગયો હોવાથી ત્રણથી ચાર નવેમ્બર પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા વરસી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગુજરાતના અન્ય ભાગોમાં જોઈએ તો અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરતમાં ભારે વરસાદની શક્યતાના પગલે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આગામી બે દિવસ દરમિયાન કેટલાક ભાગોમાં ભારે પવન સાથે ગાજવીજ વરસાદ પડી શકે છે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માવઠું હજુ ત્રણ દિવસ મચાવશે હાહાકાર. સૌરાષ્ટ્ર કચ્છમાં ઓરેન્જ એલર્ટ, તો દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ, તો અમદાવાદમાં હળવા વરસાદની આગાહી.
તો અરબી સમુદ્રના દબાણથી ગુજરાતમાં ભારે વરસાદ થશે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. તો આઈએમડીની આગાહી અનુસાર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું. તો કમોસમી વરસાદનું તોફાન ત્રણ દિવસ સુધી ગુજરાતમાં હાહાકાર મચાવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે અરબી સમુદ્રમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન ભારતીય અતિભારે વરસાદની આગાહી જાહેર કરી છે. આ ડિપ્રેશન પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં કેન્દ્રિત છે, તો ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વ્યાપક વરસાદ વાતાવરણ સર્જાઈ રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો Ambalal patelની આગાહી અનુસાર આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં બે નવેમ્બર સુધી રહેશે. બીજી સિસ્ટમ પાંચ નવેમ્બરથી સક્રિય થશે. તો સાત નવેમ્બરની આસપાસ બંગાળના સાગરમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, તો દક્ષિણ ભારતમાં વરસાદ લાવશે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. તો અઢાર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી વાવાઝોડાના કારણે માવઠું થશે. રાજકોટમાં સૌથી વધુ નવ પોઈન્ટ આઠ ડિગ્રીનો ઘટાડા સાથે પચીસ ડિગ્રી તાપમાન રહ્યું. તો અમદાવાદમાં પણ તાપમાન સામાન્ય કરતાં નવ ડિગ્રી ઓછું રહીને પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું. જ્યારે સુરતમાં આઠ ડિગ્રીના ઘટાડા સાથે સત્યાવીસ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. તો નડિયાદમાં સૌથી વધુ મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી નોંધાયું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે ઓક્ટોબર મહિનાના અંતમાં પણ ગુજરાતમાં ચોમાસા જેવો ધોધમાર માહોલ જોવા મળ્યો. છેલ્લા ચારેક દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગમરોળિયા બાદ આજે એકંદરે વરસાદની તીવ્રતા જરૂર ઘટી છે, પરંતુ હજુ કમોસમી વરસાદની મુસીબત સાવ ટળી નથી. જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં માવઠાનો માહોલ યથાવત રહેવાની આગાહી કરી. તો આગામી બે દિવસ કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. તો આજે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. ભાવનગર, ભરૂચ, સુરત, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, તાપીમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા બે દિવસથી રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોની ચિંતા વધારી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચેતવણી આપતા કહ્યું છે કે આગામી બાર કલાક દરમિયાન મધ્ય ગુજરાત તેમજ અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ વરસવાની આગાહી કરી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત, સુરત, ભરૂચ જિલ્લામાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર સર્જાયેલું ડિપ્રેશન છેલ્લા છ કલાકથી સ્થિર છે. જોકે આગામી છત્રીસ કલાક તે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સિસ્ટમ ગુજરાતથી વેરાવળથી લગભગ ચારસો કિમી દક્ષિણ પશ્ચિમ કેન્દ્રિત હતી. આ સ્થિતિ વચ્ચે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ નોંધાયો છે. તો આગામી બે નવેમ્બર સુધી રાજ્યમાં હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે ઓક્ટોબર મહિનાના અંતમાં પણ ગુજરાતમાં ચોમાસા જેવો ધોધમાર માહોલ જોવા મળ્યો. છેલ્લા ચારક દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ધમરોળ્યા બાદ આજે એકંદરે વરસાદની તીવ્રતા જરૂર ઘટી જ છે, પરંતુ હજુ કમોસમી વરસાદની મુસીબત સાવ મુક્તિ મળે હોય તેવું લાગતું નથી. જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં માવઠાનો માહોલ યથાવત રહેવાની આગાહી કરી છે. તો આગામી બે દિવસ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આવતીકાલે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, નર્મદા, છોટાઉદેપુર અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ડીસામાં બે ઇંચ વરસાદ રહ્યો છે, તો સૂત્રાપાડામાં એક પોઈન્ટ આઠ ઇંચ વરસાદ, તો વેરાવળમાં એક પોઈન્ટ આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે તલાલામાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો, તો બાવળામાં એક પોઈન્ટ છ ઇંચ વરસાદ, તો રાધનપુર, ધોળકામાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો.